Gandhinagar જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પોલીસ દ્વારા મેગા ડિમોલિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. પાંચસોથી વધુ પોલીસ કાફલાના કડક બંદોબસ્ત વચ્ચે આજે વહેલી સવારથી ગેરકાયદેસર દબાણો ઉપર ડિમોલિશન ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. સાબરમતી નદી કાંઠા વિસ્તારમાં જીઈબી, પેથાપુર, ચરેડી સહિતના વિસ્તારોમાં વિશાળ સરકારી જગ્યામાં બાંધકામ કરીને ગેરકાયદેસર બાંધકામો ઊભા કરી દેવામાં આવ્યા હતા, જેમાં સાતસોથી વધુ દબાણો ઉપર બુલડોઝર ફેરવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
આજ સવારથી આરએનબીના જગ્યા અને ગાંધીનગર કોર્પોરેશનની જગ્યા ઉપર જો દબાણ થયેલી હતી, એની ઉપર મોટો દબાણ હટાવવાની પ્રયાસ ચાલી રહ્યા છે ગાંધીનગર વહીવટી તંત્ર દ્વારા. લગભગ સાતસોથી ઉપર પોલીસ કર્મચારી, અધિકારી બંદોબસ્તમાં તૈનાત છે અને એક લાખ સ્ક્વેર મીટરની જગ્યા ખુલ્લી કરવામાં આવશે, જેની કિંમત કરીબ કરીબ હજાર કરોડની ઉપર છે.
ગાંધીનગરના પેથાપુર વિસ્તારની અંદર ગાંધીનગરની જિલ્લા વહીવટી ટીમ અને મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમે જે પ્રમાણે દ્રશ્યની અંદર જોઈ શકો છો કે પેથાપુર, ચરેડી અને જીબી વિસ્તારની અંદર જે નદી કાંઠાનો વિસ્તાર છે તે વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી જે છે દબાણો કરવામાં આવ્યા હતા. આ ગેરકાયદેસર દબાણોને લઈને મહાનગરપાલિકા દ્વારા અનેક વખત તેઓને નોટિસ પણ આપવામાં આવી હતી. છેલ્લી વખત તેઓએ આખરી નોટિસ આપીને તેઓને જરૂરી પુરાવા રજૂ કરવા માટે મહાનગરપાલિકાએ તેમને જણાવ્યું હતું. સાત દિવસની અંદર આ પુરાવા રજૂ કરવા માટે જણાવ્યું હતું, પણ કોઈ પણ જાતનું નિરાકરણ ના આવતા આ મહાનગરપાલિકા દ્વારા હવે આ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ વિસ્તારની અંદર અંદાજિત જે છે સાતસોથી વધુ દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. દુર્ગેશ મહેતા, દૂરદર્શન ન્યૂઝ, ગાંધીનગર.